India 9 News, Mirror of Truth.
Bhuj સંજોગનગર ખાસરા ગ્રાઉન્ડ કચરાના ઢગલાથી રહેવાસીઓ પરેશાન. ભુજના સંજોગનગર વોર્ડ નંબર 1ના ખાસરા ગ્રાઉન્ડ પાસે કચરાના ઢગલા જોવા મળ્યા. આજુબાજુમાં રહેતા રહેવાસીઓ કચરાના ઢગલાથી પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી. કચરાના ઢગલાના કારણે પાસે આવેલા જકરિયા મસ્જિદ પર ઉડીને આવે છે અને ઘણા વર્ષોથી રોડ લાઇટ નાખવામાં પણ આવી નથી. અવરજવર કરતા રાહદારીઓને રાત્રિના સમયે આવતા જતા મુશ્કેલીઓ થઈ રહી છે. ચૂંટણી આવે ત્યારે વાયદા તો કરે છે, કામ કરવામાં આવતું નથી. તંત્ર દ્વારા કચરા ઉઠાવવામાં આવે અને રોડ પર લાઇટ લગાવવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, Imran Awadiya, Bhuj, Kutch.
Ward number 1, Sanjognagar, Bhuj Kutch, Khasra ground. આપણી તકલીફ એ છે અમને જે કચરા માટે, જે વોર્ડ નંબર 1માં જે ખાસરા ગ્રાઉન્ડ પાસે સંજોગનગર જકરિયા મસ્જિદ પાસે જે કચરો છે, એ કચરોને તંત્રને રજૂઆત કર્યા છતાં પણ કોઈ પણ માણસ કે લોકોનો નગરપાલિકાના માણસો વર્ષો તો શું મૂકી દો, કેટલા વર્ષોથી છે આપણા.
ત્યાં કોઈ નથી તંત્ર કોઈ?
કોઈ તંત્ર આવે છે, જોઈને હાલી જાય છે, હા હલાવશું, માણસો આવશે, આવે ને.
વોટિંગ કરવા જ આવે.
હા, બસ માણસો આવે ને આવીને ચાલી જાય, પછી કાંઈ નહીં. પછી આવે, આવો, પછી આવે તો જરાવાર આવે, થોડો ઘણો કચરો ઉપાડીને હાલી જાય.
સમસ્યા છે આપ?
સમસ્યા એ છે કે કચરાની વ્યવસ્થિત સફાઈ નથી થતી. આપણે વ્યવસ્થિત સફાઈ થાય તો કામ સારું થાય. આપણે રોડ રસ્તા જે બધા અવર જવર ચાલુ હોય છે, સ્કૂલ જતા હોય છોકરાઓ, છકડાઓ જતા હોય, રસ્તાઓ ખરાબ થઈ ગયા છે. ક્રિકેટ પ્રેમીઓ ક્રિકેટ રમતા હોય છે, ત્યાં આપણે ઉડી ઉડીને કચરો જતો હોય ચારે બાજુ, તો એ બહુ તકલીફવાળી વસ્તુ છે, નુકસાનકારક છે બધી. તો આપણે જરાક સફાઈ થઈ જાય વ્યવસ્થિત ચારે બાજુ. ચારે બાજુ તમે જોવો જ છો, ખાસરા ગ્રાઉન્ડની અંદર હાલત બહુ ખરાબ છે. આખે એમાં ખાડા ખાંચા થઈ ગયા છે, ખાડા. આ વિસ્તારમાં કાઉન્સિલર આવે છે, પણ કાઉન્સિલરને કાંઈ અમે જોયા જ નથી, ક્યાં આવે, ક્યાં ફરે છે, એ જવાબ જ નથી દેતા. આવીને જોઈને હાલી જાય છે, નિકાલ થતો જ નથી. કચરો એમને એમ પડ્યો હોય છે, ઉડી ઉડીને ચારે બાજુ ફેલાવતો હોય છે. બાજુ મસ્જિદ બાજુમાં છે, ત્યાં નમાજ પઢવા જતા હોય છે એ જગ્યાએ. પછી રાતના સમયમાં લાઇટ નથી હોતી, અંધારા ગુપ હોય છે, માણસોને જવા માટે રાતના ડર લાગતી હોય છે. એના માટે મને નગરપાલિકાને પણ વિનંતી છે કે લાઇટની પણ વ્યવસ્થા કરી આપે, કચરો છે એ સફાઈ થઈ જાય અને રસ્તાઓ જે ખાડા છે એ પૂરી નાખે, વ્યવસ્થિત કરી નાખે તો શું છે, આપણે ચાલવામાં તકલીફ ન પડે કોઈને. હમણાં જ તમે જોઈ શકો છો કે ભારતનગરની અંદર એક પુલિયા પાસે છોકરાઓ બાઇક જતા હતા, ખાડાને લીધે અંદર પડી ગયા. એટલે આવી આપણે નુકસાન ક્યાંક ભોગવવું પડે, એના માટે તંત્રને ખાસ વિનંતી કે આપણે સાથે મળીને બધું સફાઈ કરીએ, એવું મને નગરપાલિકાને વિનંતી છે, તે કરી આપે આપણે.